શું તમને ખબર છે કે અમદાવાદની હોટલો અને રેસ્ટોરન્ટમાં જ્યાં તમે જમવા જાઓ છો ત્યાં તમારી પાસેથી એક રૂપિયો પણ GST નથી લઈ શકાતું? જી હા, અમદાવાદમાં, ગુજરાતમાં બહુ મોટા પાયે સ્કેમ ચાલી રહ્યો છે જેની તમને ખબર નથી. જો તમે કોઈ હોટલમાં જમવા જાઓ છો, એનું GST number છે છતાં તમારી પાસેથી ટેક્સ લે છે, તો તેની એકવાર ચકાસણી કરવી જરૂરી છે. કારણ કે અત્યારે અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં, ભારતભરમાં આ સ્કેમ હવે ધીરે ધીરે મોટું થઈ રહ્યું છે. આ હું તમને આજે મહત્વપૂર્ણ જાણકારી આપવા જઈ રહ્યો છું. સૌથી પહેલું, તમે જે હોટલમાં જમવા જાઓ છો તે હોટલ રેસ્ટોરન્ટ પાસેથી બિલ તમારે લેવું. એ બિલમાં GST number લખેલો છે અને GST number તમારે GST વેબસાઇટમાં રજીસ્ટર કરવાનો છે અને જેમ તમે રજીસ્ટ્રેશન કરશો ત્યાં જ તમને ખબર પડી જશે કે આ હોટલ તે કમ્પોઝિશન સ્કીમમાં આવે છે કે નહીં. કારણ કે કોઈ પણ હોટલનું ટર્નઓવર 1.5 કરોડથી ઓછું હોય તો તે કમ્પોઝિશન સ્કીમની હેઠળ આવે છે અને એ ડાયરેક્ટ ટેક્સ ચૂકવે છે અને ગ્રાહક પાસે એક પણ રૂપિયો GST તેને લેવાનું થતું નથી. જો એ દેખાડે કે કમ્પોઝિશન સ્કીમની અંદર છે છતાં તમારી પાસેથી ટેક્સ લે છે, તો તમે એક નંબર ઉપર કોલ કરીને ફરિયાદ કરી શકો છો, જે નંબર છે 18001034786. જો આ તમને મારી માહિતી ઉપયોગી લાગી હોય અને જો તમને લાગતું હોય કે આ વિડીયો તમારા આસપાસના લોકોને પણ ઉપયોગી થઈ શકે છે, તો આ વિડીયોને જરૂર શેર કરો.